તમારું ફોર્મ મંજૂર થઈ જાય એટલે કે તમને લખેલું દેખાડે કે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ માન્ય એટલે કે મંજૂર થયેલ છે, તો તમારે આગળ શું પ્રક્રિયા કરવાની છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. એટલે જ્યારે તમને જિલ્લા કક્ષાએ માન્ય થયેલ છે એવું સ્ટેટસ દેખાડે છે ત્યારબાદ તમારે પ્રથમ રાઉન્ડનો વેઇટ કરવાનો છે. મિત્રો, આરટીનો પ્રથમ રાઉન્ડ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ જાહેર થવાનો છે. હવે સત્યાવીસ માર્ચે જ્યારે પ્રથમ રાઉન્ડ બહાર પડે ત્યારે તમારે તમારા બાળકના આરટીનું સ્ટેટસ ચેક કરવાનું છે. જો પહેલાં રાઉન્ડમાં તમારા બાળકનું નામ આવી જશે તો ત્યારબાદ તમારા એડમિશનની પ્રોસેસ શરૂ થશે, પરંતુ જો પ્રથમ રાઉન્ડમાં નામ ના આવે તો તમારે બીજા રાઉન્ડની વાટ જોવાની છે અને બીજામાં પણ નામ ન આવે તો તમારે થર્ડ રાઉન્ડની પણ વાટ જોવાની છે. ક્યારેક ક્યારેક થર્ડ રાઉન્ડ પણ બહાર પડતું હોય છે. હવે તમારા બાળકનું કોઈ પણ રાઉન્ડમાં નામ બહાર આવ્યા બાદ તમારે શું કરવાનું છે? તમે આરટીનું ફોર્મ ભરતી વખતે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા તે બધા તમારે ઓરિજિનલ સાચવીને રાખવાના છે. તે બધે બધા ડોક્યુમેન્ટ તમારે જોઈશે અને સાથોસાથ તમારી આરટીઈના એપ્લિકેશનની જે પ્રિન્ટ છે તેની પણ લઈ જવાની છે. આ તમામ ડોક્યુમેન્ટો તમારે તમારા બાળકને આરટીઈમાં જે સ્કૂલમાં એડમિશન મળેલું હોય ત્યાં આગળ જવાનું છે અને ત્યાં આગળ ઓરિજિનલ ડોક્યુમેન્ટ દેખાડવાના છે અને સાથે સાથે ઝેરોક્સ પણ માંગશે, એટલે ઝેરોક્સ પણ લઈ જવાની છે. એટલે તે સ્કૂલમાં તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થશે. ડોક્યુમેન્ટ વેરીફાઈ થયા બાદ તમારા બાળકને તે સ્કૂલમાં એડમિશન મળી જશે.